એટલે મોક્ષ તો જીવતે જીવતા થાય. મોક્ષ હોય ને, મોક્ષ એટલે મુક્તિ. એટલે એમ કે આપણું શરીર મરી જાય ને તો બીજા લોકો બાળી નાખે, આપણું શરીર મરી જાય તો બીજા લોકો બાળી નાખે, પણ આપણું સૂક્ષ્મ શરીર છે ને એ બીજા ન બાળી શકે. આપણું સૂક્ષ્મ શરીર હોય ને એ આપણે જ બાળવું પડે. એટલે જે વ્યક્તિ જીવતે જીવતા આ સૂક્ષ્મ શરીર એટલે રાગ, દ્વેષ, લોભ, ઘૃણા, ભય, આ સૂક્ષ્મ શરીર છે. તો આ સૂક્ષ્મ શરીરને આપણે જીવતે જીવતા બાળી નાખીને એટલે મોક્ષ કહેવાય. રાગમાંથી મુક્ત થઈ ગયા, દ્વેષમાંથી મુક્ત થઈ ગયા. એટલે મોક્ષ છે એ જીવતે જીવતા મળે. અને આ બધી વસ્તુ છે એ મરેલાની કલ્પનાઓ છે કે મર્યા પછી આમ થાય, આમ થાય, આમ થાય. મરેલા આપણે અંતઃકરણ અત્યારે જેવું છે ને એવું જગત મર્યા પછી હોય. આપણી અત્યારે અંતઃકરણની જે હાલત હોય ને એવી જ હાલત ત્યાં હોય. એટલે એવું કાંઈ નથી. અને બીજું, એ ક્યાંય જાતા નથી, અહીંયા જ છે. મરેલા માણસો અહીંયા જ હોય છે, ક્યાંય જાતા નથી. પણ આપણે એની વાઇબ્રેશનની રેન્જમાં નથી હોતા, બસ એટલું જ છે, બીજું કાંઈ નહીં. પછી એને કોઈ લોક, જુદા જુદા લોક કે લોક એટલે આપણા ચક્ર જે છે એ ચક્ર પોતે એક લોક છે. મૂલાધાર ચક્ર છે એ લોક છે, આ આજ્ઞા ચક્ર છે એ લોક છે, અને આ સહસ્ત્રદલ છે એ લોક છે. તો એ બધા લોક છે. હવે તમે જીવનની અંદર જીવતા હતા ત્યારે કઈ જગ્યાથી જીવતા હતા? હૃદયથી જીવતા હતા, તમારા આત્મજ્ઞાનથી જીવતા હતા, વ્યાપકતાના ભાવથી જીવતા હતા, કે ખાવ કરતા હાવ તમારા સંસ્કારો નિશેષ કરીને જીવતા હતા? એના ઉપર એનો આધાર છે. એટલે પિંડમાં છે એ જ બ્રહ્માંડમાં છે. પિંડ છે એટલે સાત લોક કીધા તો આપણા સાત ચક્ર, સાત ચક્ર છે એ આ લોક સાથેના કનેક્શનમાં છે એમ. અને એ પાછું અહીંયા જ છે, પાછું જુદી જગ્યાએ નથી કે હવે એ ક્યાંક મરી ગયા એટલે કોઈ આઘા આઘા વયા ગયા, એવું નથી, અહીંયા જ છે. પણ એની જે ફ્રીક્વન્સી હોય ને એ જુદી હોય એમ.